ઇટલીના લેટિના વિસ્તારના ખેતરમાં કામ કરતા 30 વર્ષીય ભારતીય કર્મચારી સતનામસિંહનું બુધવારે અવસાન થયું હતું. ખેતરમાં ઘાસ કાપતી વખતે મશીન દ્વારા સતનામનો હાથ કપાઈ ગયો હતો. આ પછી તેના માલિક તેને મદદ કરવાને બદલે તેને ઘરની નજીકના રસ્તા પર એકલો છોડી દીધો હતો. ત્યારબાદ સતનામની પત્ની અને તેના મિત્રોએ આ મામલે પોલીસને જાણ કરી હતી. તો ત્યારબાદ ભારતીય કર્મચારીને એર એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે રાજધાની રોમની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, જોકે ત્યાં તેનું મોત નીપજ્યું હતું. તો ઇટલીના શ્રમ મંત્રીના મરીના કાલ્ડોરને આ ઘટનાની નિંદા કરી છે. સંસદમાં આને લગતા પ્રશ્નના જવાબમાં તેમણે આ ઘટના ક્રૂરતાનું ઉદાહરણ હોવાનું કહ્યું હતું. આ સાથે ઇટલીમાં ભારતીય દૂતાવાસે આ ઘટના પર પણ શોક વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.